પીજીવીસીએલના જે એમડી છે એમને મુલાકાતનો સમય માંગેલો અને પીજીવીસીએલના આજે એમને જોઈન્ટ એમડી એમને મુલાકાત આપી હતી. લોકશાહી છે અને લોકશાહીમાં હંમેશા માથા ગણાય. અને સમયગાળો વધારવાની ચોખ્ખી ના પાડી દીધી છે. તો કાલ સવારે કોંગ્રેસ વાળા આવે, આમ આદમી પાર્ટી વાળા આવે, કોઈ ભાજપ વાળો આવે, બધાને સન્માન આવે. આરટીઆઈ અંતર્ગત જે માહિતી આપવામાં આવી છે એ માહિતી ખોટી છે. સામાન્ય લોકો બોલવા જોઈએ કે આ છોકરાઓ વાળા હાથ હો ભાઈ, જગ્યાઓ ખાલી છે એટલે જીએસઓ 4 તો એ જગ્યાઓ તમામ ભરવામાં આવે. રૂપિયો પરેશાન કરે પણ પરાજિત ક્યારેય ન. વિદ્યાર્થીઓ છે એ ભૂખ્યા તરસ્યા પીજીવીસીએલની જે વડી કચેરી રાજકોટ ખાતે જે આવેલી છે ત્યાં એ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે.
જો સરકારને આ વાતની જાણ ન હોય કે રાજકોટની પીજીવીસીએલની કચેરી છે એની બહાર 4 દિવસથી ઉમેદવારો ધરણા ઉપર બેઠા છે, તો પછી વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી અમે એમને જાણકારી આપવા માંગીએ છીએ કે છોકરાઓ ખાધા પીધા વગરના 4 દિવસથી ધરણા પર બેઠા છે. 156નો અહમ છોડી અને એમની સાથે વાત કરો. માનો ન માનો તમારા ઉપર છે, પણ વાત તો કરો. શું છે એમના પ્રશ્નો, વિસ્તારથી આ વિડીયોમાં વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. સૌરાષ્ટ્રભરના આંદોલનકારી યુવાનો છેલ્લા 4 દિવસથી રાજકોટની પીજીવીસીએલની મુખ્ય કચેરી છે એની પાસે ધરણા પર બેઠા છે. તેમની માગ છે કે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની જગ્યાઓ જે ખાલી છે એ ભરવામાં નથી આવી, એ ભરવામાં આવે, જેથી યુવાનોના જે ઘરનો ચૂલો છે એ સળગે અને એમની આવક છે એ શરૂ થાય. ગયા વર્ષે પીજીવીસીએલે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી કરી હતી, એમાં પરીક્ષા લીધી હતી અને આ મામલે જ એક ઉમેદવાર છે જેમનું નામ છે મયૂરસિંહ જાડેજા, એમણે આરટીઆઈ કરી. હવે આરટીઆઈમાં ખાલી જગ્યાની માહિતી માંગવામાં આવી હતી. હવે આમાં ખબર પડી કે 46 ડિવિઝનમાંથી પીજીવીસીએલના 8 ડિવિઝનમાં 361 જગ્યાઓ ખાલી છે. વિદ્યાર્થીઓની માગણી છે કે આ જે ખાલી જગ્યા છે એ જલ્દીથી જલ્દી ભરવામાં આવે. જો કોઈ પણ વિદ્યાર્થીઓ ત્યાં બેસી અને ભૂખ્યા પેટે વિરોધ કરી રહ્યા છે તો એ કોઈ પણ વિદ્યાર્થી અભણ નથી, એ મહેનત કરી સારા માર્ક લઈ અને ત્યાં બેઠા છે, છતાં એમની જે માગ છે એ સ્વીકારવામાં નથી આવતી. આ મામલે જે યુવાનોના પ્રશ્નો મામલે લડતા yuvrajsinh jadeja છે, એમણે વિદ્યાર્થીઓની સાથે વાત કરી હતી, પીજીવીસીએલના એમડી સાથે પણ વાત કરી હતી. તેમણે શું કહ્યું હતું સાંભળીએ.
વિદ્યાર્થી એટલે કે પીજીવીસીએલ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના જે ઉમેદવારો હતા એમની માંગણી લઈ અને પીજીવીસીએલના જે એમડી છે એમને મુલાકાતનો સમય માગેલો અને પીજીવીસીએલના આજે એમને જોઈન્ટ એમડી એમને મુલાકાત આપી હતી. પીજીવીસીએલના ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના જે ઉમેદવારો હતા એની માંગણી અને લાગણી જે હતી એ અમે જે બહેનશ્રી હતા એ બહેનશ્રી સમક્ષ રાખી છે. પરંતુ જોવા જઈએ તો જે મુખ્ય જે માંગણીઓ હતી એ માંગણીઓ એવી હતી કે ભાઈ 16 તારીખ જે 16 ફેબ્રુઆરી છે તો એ 16 ફેબ્રુઆરીનો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી થઈ તો એની જે પ્રતીક્ષા યાદી છે એ પ્રતીક્ષા યાદી પૂર્ણ થઈ રહી છે. તો આ પ્રતીક્ષા યાદી છે એનો સમયગાળો વધારવામાં આવે, તો એમાં એને સમયગાળો વધારવાની ચોખ્ખી ના પાડી દીધી છે, એટલે સમયગાળો જે છે એ વધારવામાં નહીં આવે. અને બીજી જે અમારી માંગણી હતી, જે જગ્યાઓ છે એ જગ્યાઓ જીએસઓ 4 મુજબ ભરવામાં આવે, તો ત્યારે અધિકારીશ્રીનું વર્ઝન હતું કે આ જે જગ્યાઓ છે એ જીએસઓ 4ની જે આરટીઆઈ અંતર્ગત જે માહિતી આપવામાં આવી છે એ માહિતી ખોટી છે અને જે અધિકારીઓએ જીએસઓ 4 મુજબ જેને માહિતી આપી છે એમને અમે નોટિસ આપેલી છે અને એમની ઉપર પણ અમે કાયદેસર રીતે કાર્યવાહી કરવાના છીએ. એટલે આ જે વર્ઝન હતું એ એમડી શ્રી જે હતા બેન શ્રી એમનું હતું. અમારી માંગણી એટલી છે, અમારી લાગણી એટલી છે કે વિદ્યાર્થીની વ્યથા એટલી છે કે વિદ્યાર્થીઓની જે એટલી જગ્યાઓ ખાલી છે એઝ એ જીએસઓ 4, તો એ જગ્યાઓ તમામ ભરવામાં આવે. 12 તારીખના રોજ કોઈ મિટિંગ મળવાની છે અને મિટિંગમાં આ ચર્ચા, આ મુદ્દાઓ જે છે એ ચર્ચાનો વિષય બનવાનો છે, એ પ્રકારની વાત એમડી શ્રી દ્વારા કરવામાં આવી છે. પરંતુ અમે એ વિનંતી કરીએ છીએ કે 12 તારીખ સુધી શા માટે રાહ જોવામાં આવી રહી છે? જો આ જે મિટિંગ છે એ મિટિંગ ખૂબ ઝડપી થાય અને જે પણ નિરાકરણ આવે એ નિરાકરણ ખૂબ ઝડપી લેવામાં આવે. છેલ્લા 3 દિવસથી જે વિદ્યાર્થીઓ છે એ ભૂખ્યા તરસ્યા પીજીવીસીએલની જે વડી કચેરી રાજકોટ ખાતે જે આવેલી છે ત્યાં એ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે અમે એટલું જ માંગણી કરીએ છીએ કે ઝડપી એ તમામ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ લાવો. કેમ કે વિદ્યાર્થીઓ જે પરિસ્થિતિ જે અત્યારે સામનો કરી રહ્યા છે એ પરિસ્થિતિ એસી ચેમ્બરમાં બેસનારા જે અધિકારીઓ છે એ સમજી નથી શકતા. ઝડપી આ બધા જ પ્રશ્નો નિરાકરણ આવવું એ ખૂબ જરૂરી છે. ફરીથી અમે કહીએ છીએ કે વિદ્યાર્થીઓની જે માંગણી છે, વિદ્યાર્થીઓની લાગણી સાથે અમારું સંપૂર્ણ રીતે સમર્થન છે અને વિદ્યાર્થીઓની જે માંગણી છે એમને ક્યાંક ને ક્યાંક વ્યાજબી લાગી રહી છે. એટલા માટે ફરીથી કહીએ છીએ, સુપર ન્યુમેરિક જગ્યા જો ઊભી કરવી પડે તો સુપર ન્યુમેરિક જગ્યા ઊભી કરવામાં આવે અને જે પ્રતીક્ષા યાદી છે એમાં રિક્રુટમેન્ટ રૂલ્સમાં ચેન્જ થઈ શકતો હોય. ભૂતકાળમાં ઘણી બધી એવી ભરતીઓ થઈ ગઈ છે કે જેમાં રિક્રુટમેન્ટ રૂલ્સ બદલવામાં પણ આવ્યા હોય તો આ પ્રતીક્ષા યાદીનો સમયગાળો પણ વધારી શકાય છે. તો આ પ્રતીક્ષા યાદીનો જે સમયગાળો છે વધારી અને મેક્સિમમ જેટલા પણ જગ્યાઓ ખાલી છે એટલી જગ્યાઓ સત્વરે ભરવામાં આવે એટલી જ અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.
આ મામલે લડાઈ છેલ્લા 4 દિવસથી ચાલુ છે. ગઈકાલે જ્યારે yuvrajsinh jadeja એ ત્યાં પહોંચ્યા હતા ત્યારે વિદ્યાર્થીઓની મુલાકાત કરી હતી અને એની અંદર એક આત્મવિશ્વાસ ભેળવ્યો હતો.
ઉતરવાનું આપણે આપણી માંગણી એ યોગ્ય રીતે યોગ્ય જગ્યાએ મૂકતી રહેવાની છે. મેં પેલી તમને વાત કરી કે તમારામાં જે કમી છે એકતા, જેટલી પણ સ્ટ્રેન્થ તમારામાં વધારે હશે, કારણ કે આ લોકશાહી છે અને લોકશાહીમાં હંમેશા માથા ગણાય છે, લોકશાહીમાં માથા ગણાય છે. એટલે માથા ગણાય ત્યારે તમારું પલડું ભારે થવું જોઈએ, જો તમારા માથા વધારે હશે તો, બરાબર? એટલે ધ્યાન રાખજો. હવે બીજી વાત
આવિર્ભાવ. બસ અહીંયા રાજકોટ.
કે જ્યારે લડાઈ લડવા નીકળ્યા હોય,
રાજકોટ આપણે આંદોલન ચાલુ યુવરાજસિંહનું.
ત્યારે શેની જરૂર પડે? તો કે હથિયાર. તો આપણું હથિયાર શું? આપણી એકતા એ આપણું પહેલું હથિયાર. આપણી જે માંગણીઓ છે એ માંગણીઓની સ્પષ્ટતા એ આપણું બીજું હથિયાર. આપણે કોઈ તલવાર લઈને અત્યારે નીકળવાનું નથી. એટલે ભાઈ હથિયાર એટલે પછી એવું ન હોય કે આપણે ઘરેથી તલવાર લઈને આપણે ધીંગાણું કરી નાખીએ, એવું તલવાર લઈને આપણે નીકળવાનું નથી. અત્યારે આપણે નીકળીએ તો આપણા ખીચામાં પેન હોવી જોઈએ. આપણે આપણી માંગણી એ યોગ્ય માધ્યમો સુધી જ્યાં પહોંચાડવાની છે ત્યાં એક સૌથી શ્રેષ્ઠ સાધન એ આપણી બધા જ પાસે છે, જેનો આપણે ક્યારેય સાચા રસ્તે ઉપયોગ જ નથી કર્યો. સાચા રસ્તે ઉપયોગ જ નથી કર્યો, હંમેશા ખોટા રસ્તે ઉપયોગ કર્યો. બીજાના સ્ટેટસ જોવામાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં. હવે આપણા માટે એનો ઉપયોગ કરો કે ભાઈ અમે આ જગ્યાએ છીએ, તમારા હગાવાલાને ખબર પડવી જોઈએ કે આ સ્ટેટસમાં મૂકો કે અમારી પરિસ્થિતિ આ છે, અમે આ કરીએ છીએ. સત્તા પક્ષના હું એવું નથી કહેતો કે તમે વિરોધ કરો, તો સમર્થન પણ ન કરો. જે જગ્યાએ જે પણ વ્યક્તિ કોઈ પણ પાર્ટીનો હોય તમારી પાસે મળવા આવે, માની લો કે કાલ સવારે કોંગ્રેસ વાળા આવે, આમ આદમી પાર્ટી વાળા આવે, કોઈ ભાજપ વાળું આવે, બધાને સન્માન આપો. અને આપણી જે પણ વાત જેનું નિરાકરણ યોગ્ય રીતે લાવી શકે એવા વ્યક્તિનું સાથ સહકાર અને સમર્થન કરો. આ જરૂર છે. આપણે બધા હથિયારો છે. સોશિયલ મીડિયા એ અત્યારની સૌથી મોટામાં મોટી તાકાત છે. અને આ સોશિયલ મીડિયા એ તમારું બને એટલું એક્ટિવ કરો, બને એટલું. આજે તમે કોઈ સ્ટેટસ મૂકતો 50 જણા તો જોતા હશે ને ભાઈ, 50 જણાને તો ખબર પડે ને કે આપણે આ ભાઈ આવું આવું કંઈક કરે છે. એ બીજા 50 ને કે કદાચ બીજા બેને તો વાત કરશે ને. એ રીતે આખા ગુજરાતમાં વાત ફેલાશે અને તો ન્યાય મળશે. ન્યાય આજે સામાન્ય લોકોને જે દિવસે ખબર પડી ગઈ કે આની સાથે અન્યાય થાય છે, તેથી તમને ન્યાય મળી જશે. સામાન્ય લોકો બોલવા જોઈએ કે આ છોકરાઓ વાળા હાચા હો ભાઈ. સામાન્ય લોકો તમારી હામાં હા મિલાવવા જોઈએ ત્યારે તમને ન્યાય મળે. સામાન્ય લોકો જેને મારા જેવાને કઈ લેવા દેવાનું હોય, જેથી હું એમ તમને કહી દઉં ને કે હવે આ લોકોનો મુદ્દો સાચો, એવા લોકો જે બુદ્ધિજીવીઓ આપણે કહીએ, જેને કદાચ આ મુદ્દાથી કઈ લેવા દેવા ના હોય, એ તમામ લોકો, બરોબર. એટલે સોશિયલ મીડિયાનો સાચા રસ્તે ઉપયોગ કરો, સ્ટ્રેન્થ બનાવો, એકતા વધારો. ત્યારબાદ હથિયારની મેં તમને વાત કરી દીધી, તમારા હથિયાર તમારી હાથમાં જ છે, મોબાઈલ, એ તમારું બેસ્ટ હથિયાર. હવે ત્રીજી વાત, તમે જ તમારા સારથી છો, તમે જ એક યોદ્ધા અને રથી છો. તમારું બીજું કોઈ રથી જ નથી, તમે તમારા રથી છો. તમને તમારા યુદ્ધની ખબર છે. અને કદાચ બની શકે કે સારથી બદલે કાલ સવારે કદાચ કોઈ બીજા આવે, કોઈ ત્રીજા આવે, આગેવાનમાં કોઈ આવીને તમારો મુદ્દો કોઈ સારી જગ્યાએ રિપ્રેઝેન્ટ પણ થાય, બધા મંજૂર. પણ યોદ્ધા તો તમે જ છો. તમારા વતીનું યુદ્ધ કોઈ નહીં લડે. અર્જુન તો તમારે જ બનવું પડશે. જો તમારે નોકરી જોતી હોય તો અર્જુન તમારે બનવું પડે. તમારા વતી કોઈ તમે એમ કીધું કે આને હું અર્જુન બનાવીને તમારી લડાઈ એ વ્યક્તિ લડે એ શક્ય જ નથી.
પીજીવીસીએલની વાત કરીએ તો તેમના એડિશનલ જનરલ મેનેજર છે, એમનું એવું કહેવું છે કે ઉમેદવારો તો માગણી કરી રહ્યા છે, તેમાં એ સાચા પણ છે, પણ આરટીઆઈમાં જે માહિતી આપવામાં આવી છે ને એ ખોટી છે. જે અધિકારીએ આ ખોટી માહિતી આપી છે અમે એને નોટિસ પણ આપી છે અને એમનું કહેવું છે કે પીજીવીસીએલમાં સૌરાષ્ટ્ર અને કચ્છ બંને આવે છે અને આ બંને વિસ્તારમાંથી કુલ 12 સર્કલ છે અને 46 ડિવિઝન છે, જેમાં 4607 વિદ્યુત સહાયક કામ કરે છે. આ આંકડાનો રિપોર્ટ પણ રાજકોટના કલેક્ટર અને ગુજરાતના જે ઉર્જા મંત્રી છે એમને આપી દેવામાં આવ્યો છે. તો હવે આ મામલે આગળ શું થશે જોવાનું રહેશે. 156 વાળી સરકાર છે પોતાનો અહમ દેખાડશે કે પછી અહમ શાંત કરી એમની પાસે બેસી એમની વાત સાંભળશે, જોવાનું રહેશે શું થશે. પણ તમે અમારી સાથે જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એના પર ક્લિક કરો અને અવાજ જે વિડીયો છે એ મેળવતા રહો તમારી એક ક્લિક ઉપર. ધન્યવાદ.